નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કૃષિ કેરમાં હું કેતન વાઢેર આપનું સ્વાગત કરું છું. આપણે આવ્યા છે લખતર ગામે એક પ્રગતિશીલ ખેડૂતના ખેતરે. તો એને ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલી છે, એનું શું રિઝલ્ટ મળ્યું એ આપણે જાણશું. સૌથી પહેલાં આપણે એમનો પરિચય લઈએ.
દલસાણીયા શાંતિલાલ અર્જણભાઈ, ગામ લખતર, ફોન નંબર નવ્વાણું જીરો ચોરાણું બાણું જીરો ચુમ્માલીસ.
તો તમે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
ભારત કૃષિ કેરની સુંદર ગોલ્ડ પાયામાં પણ વાપરેલું છે, જ્યારે તલીનું વાવેતર કર્યું ત્યારે પાયામાં, અને ત્યાર પછી આ સુંદર ગોલ્ડ એકસો આઠનો ડેમો પણ કરેલો. જેવી રીતે આપને બાસાલીન મૂકી એવી રીતે આનો ડેમો કરેલો, પાણી ભેગું પાયેલું.
બરાબર. તો તમને એનું શું રિઝલ્ટ મળે છે? તમને કંઈ ફરક જોવા મળે છે?
હા, આનો ફરક બાજુમાં આપને ડેમો કરેલો ને બે બાજુ બાજુમાં જોઈ એટલે આની ગ્રીનરી સારી દેખાય છે. ત્યારબાદ એની વૃદ્ધિ એમાં ફરક દેખાય છે અને સુકારો તો ક્યાંય છે જ નહીં.
બરાબર. તો તમે ખેડૂત મિત્રોને શું ભલામણ કરો કે આપણે જે કેમિકલયુક્ત ખાતરો વધારે વાપરીએ છીએ એની જગ્યાએ જો આપણે આ ઓર્ગેનિક ખાતરનો વપરાશ કરીએ તો એ અનુકૂળ રહે કે નહીં?
બહુ સારું અનુકૂળ રહ્યું, કારણ કે મેં પાયામાં આ ખાતર જ નાખેલું છે, ઓલું આપને કેમિકલ યુક્ત નાખેલું જ નથી. તો પણ આજુબાજુના ખેતરમાં કે આપના ખેતરમાં આનું રિઝલ્ટ બહુ સારું છે. હવે આપણે આના તરફ જ વળવું પડશે, ઓર્ગેનિક તરફ, કારણ કે ખેતી ઓલા ખાતરથી ધીરે ધીરે જમીન હે એ બગડતી જશે.
બરાબર.
એટલે ઓર્ગેનિક ખાતરના રિઝલ્ટ પણ સારા છે અને ખર્ચો પણ ઓછો થશે, એટલે બે કોરથી ફાયદો છે. આ ખાતર આપણે હવે ભવિષ્યમાં આનો જ ઉપયોગ કરવો પડશે, એ જ આપના માટે અને બધા માટે સારું રહેશે. મોલ, આપણા તલનો વિકાસ, કલર એ બધુંય ઓલું ખાતર ન વાપરવા છતાં આપને દેખાય છે કે બહુ સારામાં સારું છે.
ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ. જો ખેડૂત મિત્રો, ખૂબ જ સારા તલ અત્યારે જોઈ શકો છો.